રાજકોટમાં આશા વર્કર બહેનો દ્વારા મનપા કચેરી ખાતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. નૈના મોલિયા નામના આશા વર્કર બહેનનું ડેન્ગ્યુના કારણે મોત નીપજ્યું છે. નૈના મોલિયાની તબિયત ખરાબ હોવા છતાં મેડિકલ ઓફિસરે રજા આપી નહીં, જેથી તેમની તબિયત વધારે લથડી હતી, જેના કારણે તેનું મોત નીપજ્યું છે. નૈના મોલિયા કોઠારિયા વિસ્તારના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા. ડોક્ટર યાસ્મીન મેડિકલ ઓફિસરે રજા ન આપતા તેના વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે.
જી, સૌપ્રથમ તો રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ જે આરોગ્ય કેન્દ્ર આવેલા છે એ પૈકી કોઠારિયા ગામ ખાતે આવેલું કોઠારા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આશા બહેન તરીકે કાર્યકર્તા જે હતા નૈનાબેન અશોકભાઈ મોલિયા, ઉંમર વર્ષ 35 છે, એનું ગત સપ્તાહે તારીખ 18ના રોજ રાત્રિના શંકાસ્પદ ડેન્ગ્યુના કારણે મૃત્યુ થયું છે. એવા સમાચાર છે એમને મળેલા, એનો અમારા ટીમ દ્વારા કાર્યવાહી પણ કરી છે. હાલ જે છે એમનો પીએમ રિપોર્ટ પણ જે છે અમારી શાખા દ્વારા જે છે એ એમના સંબંધી દ્વારા જે છે કરાવવામાં આવેલો છે કે જેથી આપણે મૃત્યુનું ચોક્કસ કારણ છે એ જાણી શકાય. એમનો શંકાસ્પદ જે ડેન્ગ્યુ જે છે એમાં પ્લેટલેટ કાઉન્ટ ઓછા હોવા અને NS1 જે છે એ પોઝિટિવ હતો, એના આધારે એમને શંકાસ્પદ ડેન્ગ્યુથી અવસાન થયું છે એવું કહી શકાય. એ અન્ય આશા વર્કર બહેનો અને આશા વર્કરના જે યુનિયન છે એના દ્વારા એક રજૂઆત કરવામાં આવી હતી કે મેડિકલ ઓફિસર જે આરોગ્ય કેન્દ્રના છે એમના દ્વારા બેન જે છે એમને તાવ હોવા છતાં મિટિંગ માટે હાજર રહેવા માટે જણાવવામાં આવેલું હતું. આ અન્વયે માન્ય કમિશનર સાહેબને આશા બહેનો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવેલું છે કે મેડિકલ ઓફિસર આ રીતે જોખમી કરી રહ્યા છે, તો આ બાબતે મારા અધ્યક્ષસ્થાને હું એક જે છે એ કમિટી દ્વારા છે આની તપાસ કરીશું. ત્યાં બધા આશા બહેનો ઉપરાંત તમામ સ્ટાફનું અને અન્ય સ્ટાફનું પણ નિવેદન લઈને આ બાબતે અહેવાલ જે છે એ તાત્કાલિક છે માન્ય કમિશનર સાહેબને અમે રજૂ કરીશું. સૌપ્રથમ તો એમની પાસેથી એમને રજા આપવી ના આપવી, એમને મિટિંગમાં બોલાવવા, કારણ કે કન્ઝિક્યુટિવ કોઈ પણ બે મિટિંગમાં જો આશા ગેરહાજર રહે તો એમને આશા જે છે એ આશા તરીકે એમને કાર્ય ન કરવા માટે પણ મેડિકલ ઓફિસર જણાવી શકે છે. તો આ બાબતે જે છે એ સુપરવિઝન અને મોનિટરિંગ, આ ઉપરાંત હાલ જે છે રોગચાળાની પરિસ્થિતિ જોતા મેડિકલ ઓફિસર દ્વારા એમને કામ કરવા માટે ફિલ્ડમાં મોકલવામાં આવેલા છે અને મોકલવામાં આવતા હોય છે. આ તમામ કામગીરી છે ફિલ્ડના તમામ સ્ટાફ પાસેથી મેડિકલ ઓફિસર દ્વારા લેવામાં આવતી હોય છે. તો આ બાબતે ખરેખર શું થયું છે એ બાબતે તપાસ કરીને અહેવાલમાં આપણે રજૂ કરવામાં આવશે.
રાજકોટના કોઠારિયા રોડ ઉપર આવેલ જે આરોગ્ય કેન્દ્ર છે તેમની મહિલા કર્મચારી છે તેમને બીમાર હોવા છતાં રજા ન મળતા તેમને જે કહી શકાય કે બીમારીમાં તેમનું મોત નીપજવાની ઘટના બની છે. મહત્વનું છે કે કોઠારિયા રોડ આરોગ્ય કેન્દ્રમાં આશા વર્કર તરીકે ફરજ બજાવતા નૈનાબેન મોલિયા છે તેમને ગત અઠવાડિયે છે તે તબિયત બગડી હતી અને તેમને રજા રિપોર્ટ માંગવામાં આવ્યો હતો, પરંતુ જે મેડિકલ ઓફિસર હોય તેમણે રજા ના આપી અને કહ્યું કે મિટિંગમાં તો હાજર રહેવું જ પડશે, એટલે ચોક્કસથી મિટિંગમાં ફરજિયાત હાજર રહેવાનું થતાં બીમાર નૈનાબેન છે તેમનું ડેન્ગ્યુના કારણે છે તે મોત નીપજ્યું હતું. મહત્વનું છે કે હવે કોઠારિયા રોડના આજે આવેલું આરોગ્ય કેન્દ્ર છે તેના તમામ આશા વર્કરો છે તેમાં એક રોષ છે તે જોવા મળી રહ્યું છે. હાલ તમામ આશા વર્કરો છે તે કોર્પોરેશન ખાતે પહોંચ્યા છે, કમિશનર ખાતે છે તે રજૂઆત માટે છે તે પહોંચ્યા છે. મહત્વનું છે કે નૈનાબેનનું છે તે મોત નિપજ્યા એક પરિવારમાં એક રોષ છે તે જોવા મળી રહ્યો છે. જે આશા વર્કર બહેનો હોય છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. ભાઈ, જે રીતના બેન શું કહેશો, શું આખી શું કહેશો બેન, શું કહેશો, શું આખી ઘટના બની હતી?
ઘટનામાં એવું હતું કે બેન છે ને આરોગ્ય કેન્દ્ર કોઠારિયાના છે અને બેનની તબિયત બહુ જ ખરાબ હતી 12 તારીખથી. તો બેને એક મિટિંગમાં એને બોલાવ્યો. બેને કીધું કે મેડમ, મારી તબિયત સારી નથી, હું ચાલી શકું બેસી શકું એવી હાલતમાં નથી. તો મેડમ કહે કે ના, કે હું તો રજા નહીં આપું, કે તમે ગોળી પીને કે દવા ગોળી પીને બેસો કે. પણ છતાં એ કે મેડમ, એ બેન આજીજી કરતા હતા કે હું નહીં બેસી શકું મેડમ, મારી એવી હાલત નથી. પછી જે બીજા આશા બહેનો છે એને મેડમને ખૂબ આજીજી કરી અને બેનને ઘરે મૂકવા ગયા. બેનને ત્યાં બેનની તબિયત બહુ ખરાબ થઈ ગઈ. બેનને કોઈ પ્રાઇવેટ હોસ્પિટલની અંદર દાખલ કર્યા. બેનની તબિયત ઓર ખરાબ થવા માંડી. બેન ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યા. પછી બેનને ત્યાંથી એમ કીધું કે આ બેનને બીજે લઈ જાઓ, તો બેન એક રસ્તામાં જ બેનો ઓફ થઈ ગયા, આટલી આરોગ્ય અધિકારીની બેદરકારીના કારણે.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે સીધી વાત કરશું. શું કહેશો, ખાસ કરીને જે ઘટના બની આ ઘટનાથી આશા બહેનોમાં કઈ ખાસ કરીને જે કહી શકાય કે જે બીમાર હતા છતાં પણ આ આરોગ્ય અધિકારીએ ફરજ ઉપર બોલાવ્યા, શું કહેશો?
ફરજ ઉપર ન બોલાવવા જોઈએ, કારણ કે અમે વિસ્તારમાં આશા વર્કરો કામ કરીએ છીએ. જ્યારે સરકારના આદેશ મુજબ અમારો એવો જીઆર કહે છે કે અઠવાડિયામાં 5 દિવસ અમારી ફુરસતે 2 કલાક કામ કરવાનું છે. અમે એ બધું ભૂલી જ જઈએ છીએ સાહેબ. કોઈ પણ ઇમરજન્સી આવે, કોરોના હોય કે કોઈ મહામારી હોય, અમારી બહેનો બહુ ખંતથી કામ કરતી હોય છે. છતાં પણ આ આશા વર્કર જે બીમાર હતા એને એક માનવતાની દ્રષ્ટિએ એને રજા તો આપવી જોઈએ. જ્યારે અમે ફિલ્ડમાં જઈને કોઈને ડેન્ગ્યુ થયો હોય ને સાહેબ, તો અમે તો ટાંટિયા તોડીને એના ઘરે સમજાવવા જાય, આરામ કરજો આરામ કરજો, તો અમારી જ બેનારે આવું વર્તન કરવાનું, આનો મતલબ શું સાહેબ? તો શું આ અમારી બહેનો વધારાની છે? અમે આટલું આરોગ્યનું ખંતથી કામ કરીએ છીએ, લોકો સુધી સરકારશ્રીની જાહેરાત પહોંચાડીએ છીએ, તો અમારી જ દરકાર સરકાર ન લે તો અમારે શું સમજવાનું? તો અમારે કોની પાસે અપેક્ષા રાખવાની? નામ અમારું આશા છે, પણ અમારે જ કોઈની આશા નહીં રાખવાની, તો પછી આ નોકરીમાં અમારે શું કરવાનું સાહેબ? અમે કોઈ કાયમી કર્મચારી તો છીએ નહીં.
બેન, જે અધિકારી હતા કોણ હતા એ અધિકારી?
જે નૈનાબેન એક્સપાયર થઈ ગયા ને અમારા આશા વર્કર, એને માત્ર ને માત્ર 7 જ દિવસનો દીકરો છે. જ્યારે બાળ મરણ કે માતા મરણ થઈ જાય ને તો અમારે બધા પુરાવા રજૂ કરવા પડે છે. આજે એ બાળક મા વગરનું થઈ ગયું તો એનો પુરાવો મારે કોની પાસે માંગવો સાહેબ?
શું કહેશો બેન, જે અધિકારી હતા અધિકારી કોણ હતા?
એમના અધિકારી હતા ડૉક્ટર યાસ્મીન મેડમ.
શું અત્યારે આપ કોર્પોરેશને પહોંચ્યા છો, શું આપની માંગ છે?
અમારી માંગ એટલી જ છે સાહેબ કે અમારે આજે આશા વર્કરો જે કામ કરે છે ને થોડીક આજે આપણે સાહેબ એક સ્મશાન યાત્રા નીકળે ને અજાયણાની તોય આપણે ઊભા રહી જાય છે, તો એના મેડિકલ ઓફિસર એના ગ્રુપમાં એક શાંતિ પણ લખી નથી, ઓમ શાંતિ કરીને. તો આનું શું આપણે સમજવાનું? અમારી માંગ એટલી જ છે કે તમે અમે કામ કરવાની ના જ નથી પાડતા, પણ થોડીક માનવતા રાખો. આજ માનવતા જો અમારામાં મરી પરવારે તો વાત પૂરી થઈ ગઈ ને સાહેબ. આ માનવતા રાખવી પડે. કોઈ બહેનોને જેન્યુઅનલી રીઝન હોય કે બીમાર છે તો થોડીક એને આમ હૂંફ આપો.
કારણ કે આરોગ્ય અધિકારીની હારે અમે એના હાથ પગ છીએ. અમારા ભૂતપૂર્વ અધિકારી કહેતા હતા કે આશા વર્કર છે ને એ મારા હાથ પગ છે, તો આજ હાથ પગ ગણે છે છતાં એ હાથ પગને અત્યારે લકવો મારી જાય છે, તો તમે અમારી દરકાર નથી લેતા.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો કોઠારિયા જે આરોગ્ય કેન્દ્ર હતું તેમાં ફરજ બજાવતા જે નૈનાબેન છે, આ નૈનાબેનની તબિયત બગડી હતી છતાં પણ જે ઓફિસર હતા, મેડિકલ ઓફિસર, તેમને રજા ના આપી અને અંતે આ આશા વર્કર બહેન છે તેમનું મોત નિપજવાની ઘટના બની હતી. મહત્વનું છે કે ક્યાંક ને ક્યાંક આ મહિલાનું મોત થતાં પરિવારમાં એક શોક છે તે જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક તેમની ઘરે 7 દિવસનું મહિનાનું બાળક હોવાનું પણ જે અન્ય તેમના સાથી કર્મચારીઓ છે તે જણાવી રહ્યા છે. એટલે ચોક્કસથી આ ઘટનાથી સમગ્ર આશા વર્કર બહેનો છે તેમાં એક રોષ છે તે હાલ જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકાના કમિશનર સામે રજૂઆત કરવા માટે છે તેઓ અહીં હાલ પહોંચ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.